ગુજરાત ને એક વાળો ગુજરાત તરીકે ઓળખાય ભાજપ પોતાના ભ્રષ્ટાચાર માટે સત્તાનો દુરુપયોગ કરી અને લોકોની જાનની પરવા કર્યા વગર બેફામ બન્યા છે તાજેતરમાં માં જ સિટી બસ ના એક લાયસન્સ વગરના અને કદાચ દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર ચાર લોકોની જિંદગી છીનવી અને અનેક લોકોને ઘાયલ કર પોલીસ અને મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ને ના છૂટકે એના અધિકારીઓને કમનસીબે આઈપીએસ અને આઈએ પણ આ ભાજપનો ભ્રષ્ટાચાર નો ભાગીદાર થવું પડે આજે સિટી બસના કોન્ટ્રાક્ટરને હજી નાતો પકડવામાં આવ્યા છે એના ડ્રાઈવરો હડતાલ ઉપર ઉતરે કે અમારા કોઈ ફોન ઉપાડતું નથી ત્યારે આ સંજોગોમાં એના જે વિક્રમ ડાંગર છે એમને બચાવવા માટે થઈ અને આખી સરકાર અને આયા આખું રાજકોટનું ભાજપ કેમ કે એને ભ્રષ્ટાચારના પૈસા પૂરા પાડવામાં એ કાર્યકર દ્વારા આવતા હોય ઉભું રહી ગયું છે પોલીસ પણ એમાં જોઈએ એવી એક્શન લીધી નથી આરટીઓ એ પણ કીધું કે કોઈ બ્રેક ફેલ થઈ નહોતી ત્યારે આ ભ્રષ્ટાચારના મૂડમાં બેદરકારી દાખવી અને આપણને કઈ પણ ન થઈ શકે કેમ કે સરકાર અને ભાજપની સરકાર આપણને બચાવશે આ માનસિકતામાં સુરતના અગ્નિકાંડથી લઈ બરોડાનું હરણીકાંડ લઈ અને રાજકોટનું ટીઆરપી ઝોન હોય કે મોરબી વાત હોય બધે જ અધિકારીઓને નામ થોડા મહિના જેલમાં રાખી અને ભ્રષ્ટાચાર કરનારાઓ એ ભાજપના આકાઓને બચાવી લેવાનું આ ભાજપનું આ લોહીના ગુણ બની ગયા છે અમે આજે ચાર રથ લોકો સમક્ષ આજે મૂકીએ છીએ આ ભાજપની ભ્રષ્ટાચારની ભૂખ કોના કોના હવે હજી ભોગ લેશે એ પ્રશ્ન જયારે અમારા મનમાં ઉગે ત્યારે ભાજપની ત્રીસ વર્ષની સરકારને અમે ઉખેડી ન ફેંકી શકીએ વિપક્ષ તરીકે લોકોનું ધ્યાન દોરવાનું અમારું કામ છે આપ આ પક્ષની સરકારને આ ભાજપની સરકારને કે જેના લોહીના ગુણ ભ્રષ્ટાચાર લોકોની જિંદગીના જોખમે પણ ભ્રષ્ટાચાર કરવાના થઈ ગયા છે એને રોકવાનું કામ એક સામાન્ય માણસ આ દેશના માલિક તરીકે કરી શકે એ લોકોની જાગૃતિ અતિ જરૂરી છે અને એ માટે જ અમે ચાર રથ રાજકોટની શેરી ગલીઓમાં ફરશે અને લોકોને જાગૃત કરવાનું કે હવે હદ છે તો જાગો સમજો અને એ રીતના નિર્ણય કરો એ માટે અમે મૂકશું ખાસ કરીને જે ના ઘરે આગ કે આ એક્સિડન્ટ પહોંચ્યા નથી એમને જાગૃત થવાની જરૂર છે કે બાજુવાળાને તો આપણે શું તમારા પણ આમાં પછી કોઈ ઉદ્યોગપતિ હોય કે કોઈ ગરીબ હોય કે કોઈ મધ્યમ વર્ગ નો હોય હાદસા છે કોઈ વ્યક્તિને જોઈને નથી કે વર્ગને જોઈને નથી આવતા લોકો જાગૃત બને એના ઘર સુધી આવા કોઈ હાદસા પહોંચાડવાની હિંમત ભાજપ ન કરી શકે એ રીતના જાગૃત બને એના માટે અમે આજે ચાર રથ રાજકોટની શેરીઓમાં અમે રવાના કરી રહ્યા છીએ